Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કરવાનું બંધ કરો. લોકોને પાણીમાં ડુબાડનાર સરકાર મુર્દાબાદ. શહેરના ખાડા જલ્દી પૂરો.
Ahmedabad શહેરમાં વરસાદ બાદ રોડની હાલત અત્યંત દયનીય બની છે. ખાડા પુરાયા હતા તે પણ વરસાદમાં ધોવાઈ ગયા છે. ચોમાસા દરમિયાન Ahmedabad શહેરના રોડ પર 19,626 ખાડા પડી ચૂક્યા છે. બીજી તરફ Ahmedabad શહેરમાં છેલ્લા 72 કલાક બાદ પણ અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત છે. ત્યારે Ahmedabad મનપાનો પ્રી મોન્સૂન પ્લાન ફરી એક વખત ખાડામાં બેસી ગયો છે. ગુજરાતમાં ધોધમાર વરસાદ ખાબકતા અનેક વિસ્તારોમાં રોડ ધોવાયાની ઘટના સામે આવી છે. Ahmedabadમાં વરસાદ પડતાની સાથે જ રસ્તા બિસ્માર થઈ ગયા છે અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થયા હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે સ્થાનિકો આ રસ્તાથી પરેશાન થયા છે અને વિરોધ નોંધાવી રહ્યા છે. રહીશોએ સૂત્રોચ્ચાર કરી એએમસીને ઊંઘમાંથી જગાડવા વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ હલ્લાબોલ કરી મુખ્ય અધિકારીને રજૂઆત કરી હતી. જ્યારે Ahmedabad Mitra ન્યૂઝના સવાલ છે કે જે રાજ્ય સરકાર દ્વારા રોડ, રસ્તા, ગટર સફાઈ જેવા તમામ કરોડોમાં બજેટ પાસ કરવામાં આવે છે, એનો વપરાશ એએમસીના અધિકારીઓ ક્યાં કરે છે? શું પોતાની તિજોરી ભરવામાં જ તેનો ઉપયોગ થાય છે? જો એવું ના થતું હોય તો વિકસતા Ahmedabadમાં વરસાદના લીધે પાણીમાં કેમ ફેરવાઈ જાય છે? આ તો સવાલ છે અને જવાબ તો આવનારો સમય જ જણાવશે.
રાજા.
એટલે આપ અહીંયા શું પોસ્ટ છે આપની?
ના, એટલે હું એસયુસી એક કમ્યુનિસ્ટ પાર્ટી છે, એનો હું સભ્ય છું.
હા, સભ્ય છે. અચ્છા, અહીંયા આ કરવાનું કારણ શું?
આ આપણે બેન જોઈએ છે, આટલા વર્ષોથી જ્યારે પણ વરસાદ આવે ત્યારે ખાડા પડી જવા, ભૂવો પડવો અને પાણી ભરાઈ જવા, જે ગટરો ઉભરાવી, ઇવન લોકોના ઘરમાં જે પાણી આવી જાય છે. આજે એ લોકોને દર વર્ષે થોડાક વરસાદમાં પણ પૂરની પરિસ્થિતિ થઈ જાય છે. આજે અંડરપાસ છે એ બંધ થઈ જાય એટલે તમારે આખું ગોળ ગોળ ફરીને તમારે જવું પડે. એટલે આ બધી જે પરિસ્થિતિ થઈ રહી છે અને ખરેખર તો આ બધા કામોમાં એ વ્યાપકપણે ભ્રષ્ટાચાર ચાલે, એના કારણે આ લોકો હેરાન છે. આજે ભદ્ર પ્લાઝા જે બન્યું, ભદ્રમાં ક્યારેય પાણી ભરાતું નહોતું. આજે ભદ્ર પ્લાઝા ડેવલપમેન્ટનું એ કર્યું તો એના કારણે આ પાણી ભરાવાનું ત્યાં પણ શરૂ થઈ ગયું. એટલે આ જે પ્રકારે મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર ચાલે છે એનો અમારો વિરોધ છે. એટલે
એટલે રીડેવલપમેન્ટ માટે તો આપ્યું છે બધાને. આ બધા જેટલા ઊભા છે રીડેવલપમેન્ટ માટેના છે બધા.
ના ના ના, રીડેવલપમેન્ટ માટેના નથી.
હા,
આ જે છે ને, આ જે વરસાદમાં લોકોને હેરાનગતિ જે થઈ, જે હાલાકી ભોગવવી પડી, એના વિરોધમાં બધા લોકો અહીંયા.
તો હવે આપની માંગ શું છે કોર્પોરેશન દ્વારા?
અમારી માંગ કોર્પોરેશનને એ છે કે આ જે કોન્ટ્રાક્ટ આપવાનો જે છે એમાં ભ્રષ્ટાચાર બંધ કરવામાં આવે અને જે લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે અને જે લોકોને હાલાકી ભોગવવી પડી છે એ લોકોને એ લોકો કોમ્પેન્સેશન આપે અને આ જે તમામ જે શહેરની ગટરો છે એને એડવાન્સમાં એને સાફ કરવામાં આવે અને જે નવી ગટરો તમે આપો તો એ જૂની લાઇનમાં જોડવાને બદલે તમે એને નવી જ આખી ગટર બનાવો અને આખા ગટર વ્યવસ્થાને સરખી કરો, એવી અમારી માંગણી.
મચ્છરોના ત્રાસથી રાહત આપો. અરે, લોકોને રોગચાળામાં ફેલાવનાર સરકાર મુર્દાબાદ. એએમસી તંત્ર મુર્દાબાદ. આવાજ ઇન્કલાબ જિંદાબાદ. લોક શક્તિ જિંદાબાદ. લોક આંદોલન જિંદાબાદ. ભ્રષ્ટાચારીઓને સજા કરો.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.